વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરા શહેરના દરજીપુરા એરફોર્સ બ્રીજ ઉતરતા ગોલ્ડન ચોકડી જવાના રોડ ઉપર ટ્રક ચાલકે ટુ વ્હીલર એકટીવા ચાલકને ટક્કર મારતા એક યુવાનનું મોત થયું હતું. મળતી માહિતી પ્રમાણે મૃતકનું નામ રાહુલ રાઠોડિયા, વેમાલી ગામના રહેવાસી છે, ત્યારે બીજા બે યુવાનને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હરણી પોલીસ સ્ટેશનના સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતને પગલે રોડની બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા. અકસ્માતમાં યુવકનું મોત થતા ટ્રક અને ટેન્કરના ડ્રાઈવરો ગાડી છોડી તાત્કાલિક ફરાર થયા હતા.
જોઈએ, આ દરજીપુરા ઓવરબ્રિજથી લઈને ગોલ્ડન તરફ જતા હાઈવે પર એક એક્ટિવા ચાલક, જેના પર ત્રણ ઈસમો હતા અને પાછળથી ટ્રકર ટ્રકે ટક્કર મારી છે અને એમાંથી પાછળ જે બેઠેલો હતો એ ટક્કર વાગતા ઉછળીને પડ્યો છે. હાલ એવી પ્રાથમિક છે. એ ટ્રક અહીંયા ઊભા છે, મેં કર્યું છે, બંને ટ્રકોના ડ્રાઈવર હાજર નથી કરીએ એટલે આવશે. અત્યારે સ્થળ એક છે રાહુલભાઈ રાઠોડિયા કરીને, અને વચ્ચે જે બેઠેલો ઈસમ હતો એને માટે લઈ ગયા અને ચાલક હતો એ સારી કન્ડિશનમાં છે, એને કોઈ તકલીફ નથી હાલ. ચાલે.